જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા એક મસ્ત મજાના વ્લોગમાં. તો આજના દિવસની આપણે શરૂઆત કરી દીધી છે, બરોબર છે, શરૂઆત કરી દીધી છે અને એક થેપલું ખાઈને સવારની શરૂઆત થઈ છે. પણ બીજી નવાઈની વાત એ છે કે આપણે છે ને આજનો દિવસ બહુ સુપર જવાનો છે, આખો વિડીયો એક નંબર જવાનો છે. કેમ કે આપણે છે ને ગામો ગામથી મહેમાન બોલાવે, શું કામ બોલાવે છે તમે આખા વિડીયોમાં જોતા રહીજો, બરોબર. તમને એમ થતું છે જેની ક્યાં ગઈ, બરોબર. જો આ હું ગોદડું પડ્યું છે, ગોદડું નથી બાપુ, આમાં જેની પાસે ઉતા જઈ ગયો આકડા. ટા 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 ટા. વાહ ભાઈ વાહ, હાલો ઓપનિંગ કરી નાખ્યું છે, હાલો પાછા હુઈ જાવ. અત્યારમાં પૂરમાં છે ને એને હુવા જોઈએ, બરોબર. અને આપણે કંઈક છે ને આવા ગાભા પહેર્યા છે અને એમ જો સૈકલા કલબલ કરે છે. વાહ ભાઈ વાહ, એ બસા છે એમ જો. અને મિત્રો બીજી નવીનમાં વાત એ છે કે આપણું આરસીબી જીતી ગયું છે. આમ જો 18 વર્ષમાં 18મી આઈપીએલ, 17 વર્ષ પછી આપણું આરસીબી જીતી ગયું છે. તો ભાઈ આરસીબી જીતી ગયું છે, આરસીબી, આરસીબી જીતી ગયું છે, આરસીબી. જેની જોવા મળી, બોલો, એટલી રાઈડો નાખી, આરસીબી જીતી ગયું છે. મિત્રો આમ જો હું બહાર આવ્યો ને તા તો આમ જો અમરેલીથી મહેમાન આવી ગયા છે, બંને મહેમાન. તારું નામ શું છે? જીત છે. તારું?
યુગ.
વાહ ભાઈ વાહ, જીત ને યુગ આવી ગયા છે.
nakro dekaro કરજો.
જો વાહ, ઓહો ઓહો, નકરો દેખારો છે ભાઈ ભાઈ.
nakro dekaro. nakro dekaro.
હાલો જોતા રહીજો તમે. તો મિત્રો અત્યારે આપણો ભાણો આવી ગયો છે ને, એટલી ખુશી, એટલી ખુશી ભલામણા.
રામ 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 રામ.
રામ રામ. આપણે જમણવાર કરી નાખ્યું ને આરસીબી જીતી બીજી બીજી ગેમમાં.
સાહેબ સમજ પડી ભાઈ, એનું જમણવાર નથી કરતું.
ક્યાં છે જમણવાર? વાહ ભાઈ વાહ, જો એટલી ખુશી થાય છે, એટલી RCB RCB થાય છે.
RCB in top.
હમણાં આગળ અહીંયા મંડળમાં જઈને આપણે એમ આરસીબી એમ જોરથી કહેવાનું છે.
તે हमने बोला था हमारा भी वक्त आएगा.
ભાઈ ભાઈ આમ જો હક આવી ગયો ને, ભલા માણા ઇંતજાર કી. મિત્રો આપણે આમ જો આવી ગયા છીએ, આપણે 39 ગ્રુપના બધા છે ને જમણવાર કર્યું છે, આરસીબી જીતી ગયો એટલે મેલડીમાન મંદિર આમ જો, બરોબર છે. આપણા તરફથી છે ને જમણવાર છે, આરસીબી જીતી ગયું છે એટલે, બરોબર છે. તો આપણે બધાને ધીમે ધીમે પૂછી શું કે છે, આપણે આરસીબી જીતી ગયો, આપણે મેં જમણવાર કરી છે આ બધી, તો તમને કેવું લાગે છે?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ઓહો, આ આમ જો બધા બેઠા છે શાંતિથી, બરોબર. અને હાલો હમણાં આગળ એક બીજી સિક્રેટ જગ્યા તમને બતાવું.
આગળ આપણે કપ લઈને જવાનો છે હો, કપ કપ લેવા જવાનો.
હે એને પણ એને થોડો કપ કહેવાય પણ ઠેક, ઓ વર્લ્ડ કપ, હા વાહ ભાઈ વાહ.
અરે લેવા જવાનો છે, હા આવો જ છે ઈ.
હાલો અત્યારે આપણે સમાજવાડીના રૂમ બાજુ હાલ્યા જાય છે અને મુકા દાદા મળી ગયા. મુકા દાદા, આરસીબી જીતી ગયું, તમે શું કહેવા માંગો છો?
આરસીબી જીતી ગયું સારું જ કહેવાય ને, આપણા માટે ગૌરવની વાત કહેવાય.
વાહ ભાઈ વાહ, જો આરસીબી જીતી ગયું, જય હિન્દ ને જય ભારત. તો મિત્રો અત્યારે આપણે જેકે પાસે આવી ગયા છે. જેકે
तो चलिए शुरू करते हैं।
ઓ
इस सज्जन को क्या तकलीफ है भाई?
આરસીબી જીતી ગયું, હું કેવા માંગો છો તમે? આ જે કે આરસીબી જીતી ગયું, હું કેવા માંગો છો તમે?
પેલા એની વાત કરી લૂંટાઈ ગયા પૈસા અહીંયા અંદર તું જા.
હે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, આપણે આરસીબી જીતી ગયું ને એટલે જમણવાર ગોઠવી છે, જમીન થઈ ગયો. મિત્રો જો અહીંયા બધો કાર્યક્રમ રાખેલો છે આપણો, અને જો મારા પપ્પા બેઠા છે. પપ્પા વાત કહું તમને,
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
આરસીબી જીતી ગયું, ખબર છે?
મને મેચમાં રસ જ નથી જરા.
ઓહો, તો આમ જો સુરેશને ભારે મજા આવી છે.
ભાઈ, મજા આવી હો જીતી. મેચ હાઈ ક્લાસ જીતી, બહુ મજા આવી મેચ જોવાની.
હે
રસાકસીમાં 6 વિકેટ વાળા 6 રને હારી ગયો પંજાબ.
વાહ ભાઈ વાહ, જો 100 રન હાલી ગયું છે. અને આજ જો આ મંડળ છૂટું થયું છે ને એટલે બધા બેઠા છે, બરોબર છે. અને આમ જો હજી ધીમે ધીમે કામકાજ ચાલુ છે, બરોબર છે. અને હું કેવા માંગો છો બોલો તમે.
મંડળ છૂટું કરીને બધાને પૈસા આપવાના છે.
હા લાવો હાસો ઘડીક વાર, હું લાવો,
પૈસા તમે જોઈ લો. એ ઠેલો ઠેલો કોઈને અડવા નહીં, ઠેલો ઠેલો નહીં અડવા દેવાનો.
હું હાસો ઘડીક વાર, હું આવું પણ હાલે તો એ પેલા હાલે તો ઘડીક વાર.
ઠેલો નહીં અડવા દેવાનો.
પેલો કોઈ નહીં હો ભાઈ.
આમાં નકરા રૂપિયા રૂપિયા છે. ઠેલો દઈને દઈને પછી તમે તું ક્યાં ગોતવા આવો?
ઓ
बात तो सही है।
આમાં લોટ ભર્યો સીણાનો ભલા
ક્યાં ગોતવા આવો? આ લોટ છે, આ લોટ છે.
ઓ હાલે પેલા હાલે તો
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
આ લોટ છે,
ઠેલો લઈ લે આપણે બાઈગામ જવાનું.
આખો ઠેલો ભર્યો છે.
જો આખો ઠેલો ભર્યો છે, પણ આપણા પૈસા નથી, મંડળના પૈસા છે, બરોબર. આજ આપણો ભાણો કાંઈક બોલે છે,
नहीं नहीं, मेरे मुंह से निकल के मेरी जुबान फिसल गई.
કાંઈ વાંધો નહીં. આપણે ઓફિસે આમ જો કેદુની આપણે હાજરી ન પૂરે, આરોપી મળી ગયો છે ભાઈ.
હા, એક આરોપી મળી ગયો.
આરસીબી વાળા ઘેરી લીધો છે. મુંબઈ ઇન્ડિયન વાળો બહુ ઉલળતો હતો ને, એટલે હવે છે ને ટાંકીમાં ડુબાડી દેવાનો છે ભલા માણા. હા જોયું ખન્ના, હો રાજેશ ખન્ના ઈ ભાઈ ભાઈ. અને આપણે ઓફિસે અત્યારે આજ આવી ગયા છે બેહવા, અને અહીંયા ઓફિસે તો કોકે આમ જો નીણ વાટીને મૂકી દીધી છે. અને ભાઈ જો હું કહેવાનું શબ્દ નથી મારી પાસે. જય બાબા કી, જય દાદા કી. નામે છે ને મુંબઈ ઇન્ડિયન વાળા તબેડો છે આરસીબી વાળા. આમ જો હટાહટી બોલી ગઈ છે ભાઈ, ઘડી થોડી ઘણી મસ્તી થઈ ગઈ છે અને મસ્તી હજી અત્યારે ચાલુ જ છે, જારી છે, બરાબર છે.
હાલો, રેફરી આવી ગયો, રેફરી.
રેફરી આવી ગયો, રેફરી આવી ગયો, અમ્પાયર આવી ગયો.
ચાલો ચાલો ચાલો, રેફરી આવી ગયો.
ઓ ઓ ઓ ઓ મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ છે ને ગાડીના શોરૂમમાં, બરોબર.
પિયુષ ચાવડાના શોરૂમમાં.
પિયુષ
પિયુષભાઈ, આનું શું છે ભાઈ?
હે
1500. પછી આનું શું છે ભાઈ?
વાહ ભાઈ વાહ. હે 20,000માં 25.
આના પછી આલ્ટો
અલ્ટો કેટલામાં દેવાની ભાઈ?
એ બીજાની છે, આપણે નથી.
એવું છે. હાલ આ બીજી ગાડી પડી, આ બતાવો ને બધે બીજી કઈ છે?
આ ગાડીના ખાલી 5,000.
5,000 રૂપિયામાં. હે
चल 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 चल।
વાહ, આ પછી આ વિવેક લખેલ છે, એ ગાડી મને ગમી ગઈ છે. ઈ કેટલામાં દેવાની છે?
આ છે તો પણ આ વેચાઈ ગઈ.
વેચાઈ ગઈ છે. વાહ ભાઈ વાહ. એક શું કહેવાય ઓલું ફ્રી સર્વિસ ઓલું ન હોય આપણે, શું કહેવાય?
302.
302. વાહ ભાઈ વાહ. આ કેટલામાં દેવાની?
આ છે 30,000.
30,000માં દેવાની. વાહ ભાઈ વાહ. બીજી બતાવો. આ સીધી ગુફા કેટલામાં દેવાની?
હા, એ વેચાઈ ગઈ છે.
વેચાઈ ગઈ છે. વાંધો ના, હાલો હાલો. પછી આગળ આમાં ટાંકી નવી નાખી છે, ફ્રોડ કરેલ ગાડી છે આ તો.
બધે બ્રોડ છે.
એવું છે, બધી ફ્રોડ છે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
હા તો હાલો હાલો. પછી આ બોક્સ કેટલામાં દેવાનું?
હવે એ બધે બીજા ગેરેજ વાળા.
બીજા ગેરેજ વાળા. વાહ ભાઈ વાહ. અરે અલ્ટો એક બાજુ લઈ લે તો મારા કીટોન ફેરો આવ્યો છે. હાલ તો મારો ભાઈ અલ્ટો કોની ઓલો રામ લખેલ કોની શ્રી રામ લખેલ જી નામ હે તું જાતો એક બાજુ.
ગાભો મારી દે જાતો મારી અલ્ટોને જરી ગાભો મારી દે.
આ પેલા કેમ ગયો પેલો આન કેતો ભલા માણા કીટુ નો ફેરો આવ્યો છે, એક બાજુ લઈ ને ઠાઠું લાગી જાય. હે આ કાંઈ અશોક લેલેન્ડ થોડી છે ભલા માણા, ઈટું ફેરો આવ્યો છે ભલા માણા. આ કાંઈ થોડી સાપડિયું બનાવી છે. અને મિત્રો આમ જો શાક બનાવવામાં તો લાલજીભાઈ જ હોય દર વખતે રગડો શાક બનાવવાનું, એટલે આમ જો લાલજીભાઈ શાક બનાવે છે એક નંબર. વાહ ભાઈ વાહ. શું કેવું લાલજીભાઈ? હે વાહ ભાઈ, આમ જો જમાવટ એક નંબર શાક બનાવે છે.
જમાવટ જમાવટ.
અને સાથે યુવાભાઈ પણ છે. હું યુવાભાઈ મજામાં? આરસીબી જીતી ગયું, શું કહેવા માંગો છો તમે?
વાહ દીદી, વાહ દીદી.
નહીં નહીં.
દીદી.
હે પંજાબ? <laughs> ઓહો, બહુ કરી તો તો ભાઈ આરસીબી વિન છે. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ બરફ લેવા. અને આમ જો પંચરની દુકાન કોણ ઊભું છે તો કે માસી. જો હું રોજ ચાલુ કર્યો ને તો ઊભો રહી ગયો. બોલે એટલી તો શરમ આવે ભલા મને. ધંધો છે તો દાદા ધંધો કરવાનો, શું કેવું તમારું? હે એમાં હું અહીંયા શરમાવાનું હોય? હું ગોલાની દુકાન સુધી બનાવતો અહીંયા જો આ સાલું પંચર મૂકીને વયો ગયો. બોલો ઘણા માસા, શું કેવું આ માસી મારે? હે આમ જો હવે દાંત કાઢે, કઈ બોલતો નથી. બોલ હવે કઈક બોલ હવે. દુકાન તો હું બરફ લેવા આવ્યો છું.
જામફળ હવે બધાને તોડી દીધા છે. ગામમાંથી 50 રૂપિયા કિલો લઈ આવ્યો છું.
હવે IT ઉતારી ઉતારી બસ 50 ને ચીન નાખે.
આવડા.
મારા માસા જામફળી છે હોય, કોઈ કઈ બોલતા નથી, મારા માસા જામફળી છે ઈ. સમજો. આમ જો ઠંડી ઠંડી છાશ થઈ ગઈ છે એક નંબર. અને હાર્દિકભાઈ બનાવે છે છાશ એક નંબર. ને આમ જો પિયુષ ટેસ્ટ કરે છે, કેમ છે છાશ ભાઈ? હે એક નંબર ખમો ભાણો હમણાં ટેસ્ટ મારીને કે હમણાં.
અરે ભાઈ આ બંધ કરો ને ભાઈ,
હાલે અરે લે લે લે, આમ જો હમણાં ટેસ્ટ મારીને કે છે.
હું બધાને ટેસ્ટ કરાવી.
ના ના ના, એમ ગંગાજળ નથી પીવું મારે. અને આમ જો કાઉન્ટર બાઉન્ટર જોખાઈ ગયા છે. અને હવે આગળ માસી વતન પીવે છે આપણે, શું કેવું?
એક નંબર ટાટી છે. એ જો આજે અહીંયા આવ્યા સરપંચ છે.
વાહ ભાઈ એક નંબર ટાટી છે. ઓ આમ જો સાઈસુ પીવા આવી ગયા, સરપંચ આવી ગયા છે સાઈસ પીવા. હાલો સરપંચ શું કે જો જી કે કેમ છે ટેસ્ટ બેસ્ટ મારીને કયો જી સરપંચ. આ સરપંચ કયો તો ખરા
ઓ મોઢે કે ઉઠે પીતા જ નથી.
કેમ છે? હે એક નંબર ને?
અહીં જમીન જવાનું છો તારે? અહીંયા જમીન રણભાઈ, અહીંયા જમીન જઈજો નિરાયતે ખાઈ નો. હા વાંધો ના. આમ જો રણ, ઓહો એલા જાંબુ તો રમે છે. અને આમ જો ભાઈબંધ રહ્યો છે ચના ચોળમાં. આપણે શું કહેવાય, તો મેળામાં હતો ને પેલા. જય ભારત, જય હિન્દ, જય ભારત. તું શેમાં રહ્યો છો? શાક. શું શાક? દાળ છે આ, મગની દાળ. આ ભૂરા ભૂરો આવ્યો, આ ભૂરા. તો મિત્રો છાશ લઈને જાઉં છું આપણે બધા પાર્ટી હાટું. લ્યો સર, લ્યો સર, કોને બાકી છે? લઈ લ્યો સર, લઈ લ્યો, લઈ લ્યો સર. વાહ નિરાતે નિરાતે ભાઈ, એમ ન હોય ભાઈ. લઈ લ્યો ભાઈ, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો ભાઈ.
ઉભો આવવા દો.
વાહ ભાઈ વાહ.
શુરુ હોતે ખતમ હો ગયા.
અરે પણ ઓહો સાઈઝ આપી જાઓ, આપી જાઓ, હમણાં નિરાત રાખો. હાલો આપી જાઓ, આપી જાઓ. તો મિત્રો અત્યારે આપણે આમ જો બધા જમવા બેસી ગયા છે અને આમ જો જાંબુની હટાહટી બોલે છે. અરુણભાઈ એક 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 મૂકી દો ખાલી. હે એવું છે? હા વાંધો ના, મૂકી દો. ને આમ જો બધા હિસાબ કરવા વાળા રસોઈયા અને બધા આમ જો બધા બેઠા નિરાંતે હવે. બસ બે તો એલા બહુ કરી. આમ જો, આમ જો સાહેબની સેવા જો તમે ખાલી અપરંપાર છે. હું હે ત્યાં બધી આવી ગયા. ચાલુ રાખો સાહેબ ને જાંબુ ચાલુ જ રાખો. તો મિત્રો આપણે અહીંયા મેલડીમાન મંદિર પાસેથી એક ભાઈ હાલ્યા આવતા હતા અને એને ભૂખ બહુ લાગી હતી, બરોબર? તો કીધું આપણે એને ખાવા દઈ, એટલે જો ખાવા દીધું છે આપણે. તો કેવું લાગ્યું ભાઈ? સારું લાગ્યું ને ખાવાનું? મજા આવી ને? હે કાંઈ વાંધો નહીં, હુઈ જજો તમ તાર નીંદર બેન. તો મિત્રો અત્યારે આમ જો મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ગોલા સાથે અને વાયગા છે 11:45ની આજુબાજુ થયું છે. અને આમ જો ગોલો ખાય છે હવે, એક નંબર બનાવ્યો છે, હાથે મોડિફાઈ કર્યો છે. અને આમ જો વિવલાને પણ ફૂલ માલ વાળો બનાવી દીધો છે. ઓહો હો હો હો. અને ભાવિક પણ ખાય છે, બરોબર છે. હવે અમારો સમય આવી ગયો છે, ગોલા ખાઈ લઈ નિરાંતે અને પછી આપણે વ્લોગનો એન્ડ કરી. એક વખત આમ જો બોડિયું કેવું આવે, કેવું લાગે આમ જો એક નંબર લાગે ને. એ વાત ઉપર છે ને તમે એક લાઈક કરી દીજો, કોમેન્ટ કરી દીજો અને વિડીયોને શેર કરી દીજો.